સરિતા સોસાયટીમાં રહેતી વૃદ્ધાને કોઈ પદાર્થ સુંઘાડી સોનાના ચેન અને પાંચસો રૂપિયાનું પાકીટ ઉઠાંતરી કરી ગઠિયાઓ ફરાર થઈ ગયા હતા. સરિતા સોસાયટીની શેરી નંબર અગિયારમાં રહેતા ગીતાબા નામની વૃદ્ધા બપોરના સમયે ધોબી સોસાયટીમાં આંગણવાડીમાં બાળકને લેવા મૂકવા માટે ગયા હતા. તે સમયે બે અજાણ્યા શખ્સો આવ્યા હતા અને તેમને કોઈ પદાર્થ સુંઘાડી તેમની પાસે રહેલા સોનાના ચેન અને રૂપિયા પાંચસો ભરેલા પાકીટની ઉઠાંતરી કરી આ બંને ઈસમો નાસી છૂટતા બનાવની જાણ પોલીસને કરતા પોલીસે દોડી આવી તપાસ હાથ ધરી હતી.
મારો શેન લઈ ગયા.
કોણ હતું?
બે જણા હતા, એક જાડિયો એવો નીચો એવો હતો ને એક દુબળો પાતળો હતો. મને અહીંથી બાલ અહીં આવી હતી ધોબી સોસાયટીમાં આંગણવાડી આગળથી.
કઈ જગ્યાએથી લઈ ગયા? હમ.
મને એને પૂછ્યું, મને કે એક સિંગાડી દીધી ને એક કાગળિયાનું પાકીટ દીધું કે આ પાકીટ ને તમે રાખો. એ મેં રાખ્યું ને મને કે અહીં બેહો તમે. તે હું બેઠી ત્યાં મેં જોયું ત્યાં કઈ વી ગયા. મારા દીકરાની દીકરી હારે હતી.
શું વસ્તુ લઈ ગયા છે?
શેન એક જ તે અને પાંચસો રૂપિયા છે પાકીટ મેં શેન જ ગાયબ થઈ ગયો.
આંગણવાડીએ શા માટે આવ્યા હતા તમે?
બેબીને મૂકો અહીંયા જ આવી હતી. લ્યો.